રાજકોટ જિલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની આવક વધી. આવક વધતાની સાથે જ ભાવ તળિયે બેસી જતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. યાર્ડમાં ખુલ્લી બજારમાં ડુંગળી વેચવા આવતા ખેડૂતોને નથી મળી રહ્યા છે ડુંગળીના પૂરતા ભાવ, તે માટે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની આવક વધી છે. આવક વધતાની સાથે જ ભાવ તળિયે બેસી જતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. યાર્ડમાં ખુલ્લી બજારમાં ડુંગળી વેચવા આવતા ખેડૂતોને નથી મળી રહ્યા ડુંગળીના પૂરતા ભાવ. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ખેડૂતોને નવી ડુંગળી માર્કેટમાં આવતાની સાથે જ ભાવ તળિયે બેસી જાય છે. શરૂઆતમાં ડુંગળીના પ્રતિમણના ભાવ રૂપિયા એક હજારથી અગિયારસો મળતા હતા. હાલ ડુંગળીના ભાવ ઘટીને બસો થી છસો થયા છે. વાવેતરથી લઈને ઉત્પાદન થાય ત્યારે ખેડૂતોને ડુંગળી પ્રતિ મણ દરમાં છસો રૂપિયે પડે છે. ખાતર, બિયારણ અને મજૂરી ખર્ચ વધ્યો અને ભાવ ઘટ્યા. સરકાર ડુંગળીની નિકાસ શરૂ કરાવે અને નિકાસ માટે નિયમ હળવા રાખે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
મારું નામ જેઠાભાઈ ખજુડા સોલંકી. હું ડુંગળી યાર્ડમાં લઈને આવ્યો છું. બસો ને ત્રણસો રૂપિયા મળે છે, વધીને પાંચસો, અને અત્યારે અમારે હજારથી બારસો રૂપિયા મળવા જોઈએ તો અમને આ પોહાય એમ છે. એવી દવા મોંઘી, બિયારણ મોંઘું, નીંદવાના મજૂરી મોંઘા, પોહાતું જ નથી.
વાવેતરથી લઈને ઉત્પાદન સુધી મણ કેટલામાં ઘરમાં પડે છે?
એ ચાર ત્રણસો થી ચારસો રૂપિયા સુધી તો પડી જાય છે. લાઇટ બિલ ને એ તો હંધું નોખું.
કેવા ભાવ મળે છે, કેવા મળવા જોઈએ?
હજારથી બારસો રૂપિયા મળે તો જ ડુંગળીમાં પૈસા મળે.
ભાવ કેમ ઘટી ગયા?
ભાવ કોણ જાણે હવે આમાં કેમ ખાવી પડે વેપારીમાં.
હાલો, ભૂપતભાઈ વલ્લભભાઈ, જેતલસર ગામ, અને હું માર્કેટિંગ યાર્ડમાં ધોરાજીથી માં ડુંગળી લઈને આવ્યો છું અને અટાણે પૂરતા ભાવ નથી મળતા. પેલા કે શરૂઆતમાં હજાર અગિયારસો રૂપિયા ભાવ હતા, અત્યારે કાંઈ છે નહીં. અટાણે પાંચસોમાં ચારસોમાં વેચાય છે. તો અમને આ આવા ભાવમાં કેમ પરવડે? ખર્ચ કેવડા વધી ગયા છે, બબે વખતના વાવેતર કર્યા છે. તો હવે તમારે આ સરકાર તરફથી આ કંઈક અમને ભાવમાં મળે એ રીતે વિગતવાર કરવું પડે.
શું કહેશો, નિકાસબંધીની છૂટ આપી,
નિકાસબંધી, નિકાસ છૂટ રાખવાની જરૂર છે અને ભાવ વધારવાની જરૂર છે, તો જ આ ખેડૂતને પૈસા મળે, નકર આમાં તો નુકસાની માયલું જાય છે.
કેવા ભાવ, ખર્ચા કેવા કર્યા વાવેતર?
ખર્ચામાં તો વીસ વીસ પચીસ પચીસ હજારના વીઘા વીઘા દીઠ ચાલુ છે.
ભાવ કેવા મળી રહ્યા છે, કેવા મળવા જોઈએ?
અત્યારે ચારસો થી પાંચસો રૂપિયાની બજાર છે. શરૂઆતમાં હજાર અગિયારસો રૂપિયા બજાર હતી, તો કેટલો અડધો ફેર થઈ ગયો. તો ખેડૂતને શું કરવું આમાં?
ભાયાભાઈ બાવનજીભાઈ કંડોરિયા, ભૂપત આંબેડી, જામજોધપુર તાલુકો, જિલ્લો જામનગર.
શું કહેશો ડુંગળી બાબતે?
ડુંગળી બાબતે ભાઈ બહુ વહેમો છે, બબે દાણ વાવવી પડી છે અને ભાવ મળતા નથી. અટાણે બસોથી ચાલુ થાય, ઓછામાં ઓછી આજ પાંચસો છન્નું રૂપિયા હેઠ ગઈ છે, ઓછામાં આઠસોથી એક હજાર રૂપિયા હેઠ થવા જોઈએ ભાઈ ખેડૂત માટે ગયો.
કેમ પોહાતી નથી?
પણ પોહાતી મોંઘવારી કેવડી છે ભગવાન. મજૂરી આજ પાંચસો પાંચસો રૂપિયા છે દાડીના, મજૂરી કઈ નહીં, બિયારણના પચીસો રૂપિયા કિલાના, અને બબે દાણ વાવવી પડી, વરસાદ બોરા થયા, ઉત્પાદન આવ્યું નહીં, ભાવ છે નહીં.
કેવા ભાવ મળવા જોઈએ?
ઓછામાં ઓછા આઠસો થી એક હજાર રૂપિયા તો હોવા જ જોઈએ આ નાસિકના અત્યારે આ સુમાહાના પાકના. તો આ બહુ ઉતારો દઈએ ને સિત્તેર એસી નેવું મણ થાય, એ પૂરેપૂરી મહેનત કરી તો, નકર ના થાય ભાઈ.
અ, બે વાર વાવેતર કરવાનું?
બે દાણ બે દાણ વાવી વાર પાણી બહુ લાગી ગયું, વરસાદ બહુ હતા ને ભરી ગઈ.